નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર. હવે ભારતીય ન્યાય સંહિતા મુજબનો નવો કાયદો લાગુ થયો છે, જેના પગલે ટ્રકના ડ્રાઈવરોએ નવા કાયદા સામે હડતાળનું હથિયાર ઉગામ્યું છે. આ હડતાળથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લોકો સુધી પહોંચી શકતી નથી, ત્યારે ટ્રક ડ્રાઈવરોની હડતાલ સાથે હવે બનાસકાંઠાના ડ્રાઈવરો પણ હિટ એન્ડ રન કેસના કાયદાને લઈ પોતાના વાહનોના પૈડા થંભાવી દીધા છે. બનાસકાંઠાના દાંતા બેમાળના ડમ્પર ચાલકો પણ હડતાળ પર ઉતરી આવ્યા છે અને લક્ઝરી બસોના ડ્રાઈવરો પણ હડતાળ ઉપર ઉતરી કાયદાનો વિરોધ કરવા ઉતરી આવ્યા છે. આ કાયદો પાછો નહીં ખેંચાય ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાળ રાખવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. હાલમાં ઠેર ઠેર ડ્રાઈવરો આવેદનપત્ર આપી પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે.
જે આ નવો કાયદો જે અમલમાં લેવાનું કહે છે સરકાર, જે 10 વર્ષની સજાને કંઈક 7 લાખ રૂપિયા કે એવું કંઈક જુર્માનાનું કરે છે, એ અમારે રદ કરાવવાનો છે. અને જે અમારે જૂનો નિયમ હતો, જે જૂની કલમ છે 6 મહિના લાયસન્સ સસ્પેન્ડ કરવાવાળી, એ અમારે ચાલુ રાખવાનો. બાકી અમારાથી પછી આટલા બધા પગારી અમે હોતા નથી, જેથી કરીને 7 લાખના અમે ચૂકવી શકીએ. અને આ 10-10 વર્ષની સજા અમે ભોગવવા જઈએ તો અમારા ઘરવાળા, ઘર પરિવારવાળા બધા રસ્તામાં આવી જાય. એટલે અમારાથી આ કાયદો અમલમાં લેશો તો અમે આજ પછી ગાડીઓ ચલાવવાનું બંધ કરશું.